તો મસ્ત મજાના બે ભરી છે, હજી પાંદડીને એવું બધું કરવાનું બાકી છે. તો પછી હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં ને? જય Dwarkadhish. Welcome to our new blog. તો આજે પણ જો સવારમાં વહેલા ઉઠી અને નાહી ધોઈ નાખ્યા, કપડાં પણ ધોવાઈ ગયા છે અને હવે તો બસ ઘરકામ બાકી છે થોડું ઘણું, તો હવે એ કરી નાખીએ. અને નાસ્તામાં બનાવવાના છે મુઠિયા. તો કેવા બને છે એ બધા જોજો અને વિડીયોમાં છેટ સુધી રહેજો અને કે કોમેન્ટ જરૂર કરજો કે મુઠિયા કેવા બન્યા છે. તો ચાલો હવે આગળ વિડીયોમાં બતાવું તમને. હેલો, તો આજે બનાવવાના છે મુઠિયા. તો દૂધીને જો સીણી નાખી છે, હવે કાપી કાપી નાખ્યા છે. હવે નાખી દઈએ બધા મસાલા. હળદર નાખી દીધી, મરચું નાખી દઈએ, ધાણા જીરું પાવડર નાખી દઈએ અને થોડું આખું જીરું નાખી દઈએ, થોડું મીઠું નાખી દઈએ. હવે નાખી દઈએ ચણાનો લોટ થોડો. ચણાનો લોટ નાખી દીધો. હવે નાખી દહીંનો લોટ. તો લોટ બાંધું છું, એમાં નાખ્યું છે લીંબુ નાખ્યું અને આપણું વાસણ કાળું ન થાય લીંબુનું ફાડું એમાં નાખી દઈએ ને, તો ટ્રાય કરજો બધા. થઈ ગયા છે કે નહીં? થઈ ગયા છે. મજાના કટિંગ કરી નાખ્યા છે. હાલો અને હવે વઘારી નાખીએ અને પછી બતાવું. હાલો જો વઘારીને તૈયાર થઈ ગયા છે મુઠિયા. તો મુઠિયા અને ચા ખાઈ લઈએ.
બસ ને, સવારે એમ જ કરે. હાલે ચા પી લે.
હેલો ફેમિલી, તો જો આજે અવની સૂતી છે તો થોડો ટાઈમ હતો તો મેં કીધું લાવ થોડું કંઈક કામ કરીએ. તો જો આ પાકીટ પડ્યું હતું તો મેં કીધું લાવને આને કંઈક વેસ્ટ મળે બેસ્ટ બનાવીએ. તો આ હતું નાણાવટીનું, સોનીની દુકાનેથી આવેલું હતું તો પડ્યું હતું, તો મેં કીધું આને પણ કંઈક આપણે બનાવી નાખીએ આમાંય તે. તો જો આવી રીતની ભર્યું છે અને આમાં હજી તો બાકી છે બધું, હજી તો 3 ગોટી આવી રીતની ભરી છે. તો મસ્ત મજાની આવી બે ભરી છે, હજી પાંદડીને એવું બધું કરવાનું બાકી છે. તો પછી આનો લુક બતાવીશ. પણ હજી તો આ ક્યારે થાય કંઈ નક્કી ન હોય, કેમ કે અવની રે એ પ્રમાણે બનાવવાનું હોય. તો બધા ચેનલમાં નવા હોય એ બધા બે લાઇકન બધા દબાવી દેજો, જેથી કરીને મારા વિડીયો આવે તે બધાને નોટિફિકેશન મળી રહે. કેમ કે આ વિડીયો પાછો હું જ્યારે આ પાકીટ બની રહેશે ત્યારે પાછો હું આનો વિડીયો બનાવીશ, તો તમને પણ ખબર પડે કે કેવું બન્યું છે. હાલો, તો આજે તો જો અત્યારના બહુ ખવડાવવા મળી, તો રસોઈ ન બનાવી દીધી અને રોવાનું શરૂ કર્યું, તો મારે મોડું થઈ ગયું. પછી આજે લાવ્યા બહારથી જમવાનું, કેમ કે રસોઈ મોડું થઈ ગયું અને એમને જવાનું તો પાછું નોકરીએ, તો કાંઈ ટાઈમ રહે એમ નહોતો, તો પછી બહારથી લેતા આવ્યા. તો મેં કીધું હાલો ને આજે ઝાઝા દિવસ થઈ ગયા હતા, તો ક્યારેક બહારનું પણ હોટલમાં જવાનું અમારે કંઈ આમ તો મેળ ન રહે, કેમ કે અવનીને સુવાનો ટાઈમ થઈ જાય સાંજનો, એટલે કાંઈ જાય નહીં. એટલે ગમે ત્યારે જમવાનું હોય તો અહીં પાર્સલ લેતા આવી. તો આજે એવું કર્યું કે પાર્સલ લેતા હોય એટલે બહારનું જમાઈ જાય. તો જો આવું જમવાનું છે. જમવામાં છે પનીરનું શાક, નાન છે, મંચુરિયન છે અને સાથે આવેલી છે ડુંગળી, પછી કેરીનું અથાણું, લીંબુનું અથાણું અને સોસ અને સાથે છે છાશ. તો હાલો આવી જાઓ બધા જમવા. હેલો, તો આજ તો જો આજનો દિવસ અમારે આવો કંઈક રહ્યો. આજનો બ્લોગ તમને ગમશે એવી આશા રાખું છું અને ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.